મિત્રો, એક બિઝનેસમેન મોટી નાદારી નોંધાવી દે છે. તેની પાસે ધિરાણદારો, સપ્લાયરો અને બધા માંગતા હોય છે પૈસા, એની ડિમાન્ડ કરતા હોય છે અને માણસ એટલો બધો ઘેરાઈ જાય છે કે દેવામાં ડૂબી ગયેલો હોય છે, સ્ટ્રેસમાં હોય છે અને એક પાર્કિંગમાં બેઠો હોય છે, એક બાકડા ઉપર બેઠો હોય છે. અને ત્યારે એ બેઠો હોય છે ત્યારે બહુ વિચારતો હોય છે, સ્ટ્રેસમાં હોય છે, મારે શું કરવું, એને એને ખબર નહીં પડતી કે મારે શું કરવું. આવું બધું એનું જીવન થઈ ગયું હોય છે. મિત્રો, એ ડૂબી ગયેલો માણસ હોય છે એમ સમજી લ્યો. આવા વ્યક્તિ પાસે એ બેઠો હોય છે ત્યારે એક વૃદ્ધ માણસ આવે છે અને વૃદ્ધ માણસ આવીને એક એમ કહે છે કે તમે કોઈ ચિંતામાં છો? ત્યારે બિઝનેસમેન કહે છે કે હા, હું મોટી ચિંતામાં છું. ત્યારે વૃદ્ધ માણસ એની પાસે આવીને એક ચેક આપી દે છે, સાઇન કરેલો, ને પચાસ હજાર ડોલરનો એ ચેક હોય છે. એટલે આ વ્યક્તિ જોઈ છે ને એમ કહે છે કે આ પચાસ હજાર ડોલરનો ચેક? તો કે હા, તમે રાખો, તમારી સમસ્યાનું આમાંથી સમાધાન થઈ જશે. એ વૃદ્ધ માણસ ત્યાંથી જતા રહે છે અને આ વ્યક્તિએ પચાસ હજાર ડોલરનો એ ચેક જોઈ જાય છે એટલે એ વિચારમાં પડી જાય છે કે આ પચાસ હજાર ડોલરને મારે અત્યારે વાપરવા નથી, આને હું સેફ રાખી દઉં અને હું એમ સમજુ કે આ મારી મૂડી છે અને આ ગમે ત્યારે મને મદદ કરશે એમ સમજીને સાચવીને મૂકી દઉં છું અને મારે હવે ફરીથી મારા બિઝનેસમાં મારા રૂટ કોઝ જોવા પડશે કે મેં કઈ રીતે હું આમાં નિષ્ફળ ગયો. એટલે એ વિચારે છે અને પછી એના આખા બિઝનેસનું એનાલિસિસ કરે છે અને જે જે એના વીક પોઈન્ટ હતા એના ઉપર કામ કરે છે અને વિચારીને એ આગળ વધે છે. અને પેલી મૂડી તો પેલું જે ચેક હતો એ તો રાખી જ મૂકે છે અને એને કાયમી જોતો હોય છે અને એમાંથી એને પ્રેરણા મળતી હોય છે કે આ પચાસ હજાર ડોલર કોઈ મને સેવા આપેલી છે અને એક વર્ષ પછી એ પાછા આપવાના છે એવું નક્કી થયેલું હોય છે. એટલે એ પચાસ હજાર ડોલરનું ખાલી ચેક જોયા કરે ને રોજ એનાલિસિસ કરે અને ધીમે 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 એમાંથી ઇન્સ્પાયરેશન લઈને એ બિઝનેસમાં એને જમ્પ લાવ્યો પાછું અને આગળ વધ્યો અને એમાંથી પાછો એ દેવામાંથી બહાર નીકળ્યો, એ બિઝનેસનો ડેવલપ થયો અને ખાલી એ પચાસ હજાર ડોલરના ચેકને જ જોયા કરતો હતો, બીજું કંઈ કરતો નહોતો, પરંતુ એમાંથી ઇન્સ્પાયરેશન લેતો હતો અને રોજ એનાલિસિસ કરીને આગળ વધ્યો અને મિત્રો એ નફો કરવા માંડ્યો અને એના બિઝનેસનો એને ડબલ ગ્રો કરી દીધો. મિત્રો, એક વર્ષમાં પછી પચાસ હજાર ડોલરનો ચેક લઈને ફરી એ બાકડા પાસે જાય છે અને બેઠો હોય છે ત્યારે એ વૃદ્ધ માણસ પાછો ત્યાં આવે છે અને પછી એને એમ કહે છે કે આ તમારો ચેક. ત્યારે એક નર્સ દોડીને આવે છે અને નર્સ દોડીને વૃદ્ધ માણસને પકડી લે છે અને એમ કહે છે, એટલે કે લઈ જવા પ્રયત્ન કરે છે ત્યારે પેલો માણસ બિઝનેસમેન એને પૂછે છે કે આ કોણ છે? ત્યારે એ નર્સ એમ કહે છે કે આ રોજ કોકને એમ કહે છે કે હું જ્હોન કેરી છું એમ કહે છે. એટલે જ્હોન કેરી એટલે કે મોટા ધનવાન વ્યક્તિ હતા એમ છે. એટલે આ વ્યક્તિ વિચારે છે કે આ વ્યક્તિ ખરેખર ખાલી એક પ્રેરણા જ આપી ગયા હતા અને એ વૃદ્ધ માણસ એક વૃદ્ધાશ્રમમાં હતા, એને માનસિક રીતે પણ તકલીફ હતી, પરંતુ એ રોજ આ રીતે કોકને પ્રેરક બળ આપી દેતા હતા અને એ બિઝનેસમેન એના પ્રેરક બળથી એ ચેક ખોટો જ હતો, પરંતુ એનાથી એ આગળ વધી ગયા. મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે કોઈ બી વસ્તુનું પ્રેરક બળ જો માનસિક રીતે આપણને મળી જાય તો આપણે આગળ વધી જતા હોય છે. આ સ્ટોરી આપણને કહી જાય છે, મોરલ ઓફ the story આપણને આવું કહે છે. મિત્રો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો વાલા અને વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.